નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં આવેલી પારુલ યુનિવર્સિટીના હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ વચ્ચે છૂટા હાથની મારામારીનો વિડીયો વાયરલ થવા પામ્યો છે. ઘટના અંગે વાઘોડિયા પોલીસે હાલ સુધી કોઈ ગુનો નોંધ્યો નથી, પરંતુ વાયરલ વિડીયોમાં એક વિદ્યાર્થી જમીન પર ઢળી પડ્યા હોવાનું સામે આવતા સમગ્ર મામલે ગંભીરતાથી નોંધ લેવાય છે. વડોદરા જિલ્લા વાઘોડિયા તાલુકામાં શૈક્ષણિક હબ ગણવામાં આવે છે. વાઘોડિયા તાલુકામાં અનેક ખાનગી કોલેજો કાર્યરત છે, જેમાં પારુલ યુનિવર્સિટીમાં ખાસ કરીને આફ્રિકન, એશિયન અને મિડલ ઇસ્ટના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ વિદ્યાર્થીઓ વચ્ચે ગત સાંજે જાહેરમાં છૂટા હાથની મારામારી થયા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. ઘટના બાદ પોલીસ પણ સ્થળ પર પહોંચી હોવાનું એક વિડીયોમાં દેખાઈ રહ્યું છે. જો કે આજ સવાર સુધી સમગ્ર મામલે કોઈ ગુનો નોંધવામાં આવ્યો નથી. હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ઘટનાને લઈને દહેશતનો માહોલ છે. મારામારી કયા કારણોસર થઈ તેની પણ કોઈ માહિતી હાલ સુધી મળી નથી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.